માંડવીમાં ધોરિયો કરવા વહી ગયા હતા, ટ્રેક્ટર આવ્યા નહીં કલ્પેશ, વળી પાસે ખડ વાટવા વહી આવ્યા. હાલો, તમારે કમેન્ટનો આજે એક જવાબ આપી દીધો. આપણી ગાયું મની ગઈ છે દોડવાને ને ધોરિયો કરવા આવી ગયા છે. આખો સાઈ ખાઈ ગયા છે. એ વચમાં અહીંયા થોડાકમાં રહી ગઈ છે. ભાઈ રવા માંડ્યા, એ ભાઈ રવા માંડ્યા. તમે નવું ઘર કયા ઠેકાણે બનાવ્યું, કઈ જગ્યાએ બનાવ્યું? ઘડીક રહીને પાછા માથા મારે, જાણે કેમ ત્યાં દૂધ આવવાનું હોય એમ. પેલા હારી કરી નખાય ને.
એમ તો કઉ છું વઘારવાનું છે તોય સાંભળ્યું.
ડાયરો જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો બધા? મોજમાં છો ને? તો વાંધો નહીં. તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર આપણે નવા દિવસે નવા બ્લોગમાં. ને ડાયરો વાગી ગયા છે આપણે બપોરના એક વાગી ગયો છે. ને ડાયરો આજ તો ને હું કલ્પેશ ને બા ત્રણે ખડ વાટવી સવારને કા બા?
હા, પડખે રોટું હાલે છે ને તો કીધું રોટલા
હમ હવે ખેતરમાં હવે હે ને રોટાવેટર ચાલુ થઈ ગયું છે. ઓલા વચમાં ભાગમાં હાલી ગયું, હજી એને કે બાકી છે.
થોડુંક વાઢી લેવી તો એક દી ઢોરા ખાય.
હમ યા એક બે દી જે ટૂંકા થાય. લગભગ આ અંદાજે દસ બાર ગાંડી જેવું નાખ્યા છે. હજુ ત્રણ ગાંડી જેવું પડ્યું છે. એક સામે બાંધીને મૂકી ને એ પાથરા પડ્યા છે. એટલે દસ પંદર ગાંડી જેવું થઈ, ત્રણેક દિવસનું ટૂંકું થઈ જાય. પછી જોયું જાય આગળ આપણે નીંદ તો છે જ તે, બાકી બુલેટ ઘાસ છે આપણે, એટલે વાંધો નહીં આવે.
ઘાસ થઈ ગયું ધાબા જેવું.
હે
બુલેટ ઘાસ ધાબા જેવડું થઈ ગયું.
હા, બુલેટ ઘાસ થઈ ગયું મોટું હે. જો ઓલા કણે ટ્રેક્ટર પડ્યા બે.
પંદર દિના સરવા આવે તો એનો
કામ હતું તો એમને એમ સોડતા તે એટલું, નકર તો કેટલું ખૂટી રહ્યું.
હમ તો અડધી ગંજી ખૂટી રહેવા આવી વાત.
નવરા થાય પછી છોડવી, નવરા થાય પછી છોડવી એમ કર્યું હોત તો.
તો તો એ અડધી ગંજી ખાલી થઈ ગઈ હોત આપણી. આજકાલ કરતા લગભગ આપણે વીસ પચીસ દિવસથી ઢોરા સારીએ છીએ. આમ ગણો એટલે મહિનો આપણે ટૂંકો થઈ ગયો. ને વાતાવરણ તો હળવે હળવે પાછું વરસાદી થાય છે. સવારમાં હું કલ્પેશ માંડવીમાં ધોરિયો કરવા વહી ગયા હતા, ટ્રેક્ટર આવ્યા નહીં કલ્પેશ, વળી પાસે ખડ વાટવા વહી આવ્યા.
હા, ધૈર્ય કરવાનું બાકી રાખ્યું, ખડ વાઢવા વહી આવ્યા તો ક્યારે આપણે વાઢવા અગિયાર લગભગ વાગ્યા.
હમ થોડું જાજ અગિયાર તો નતા થયા, દસ સાડા દસ જેવું થયું હતું પછી આવ્યા હતા અમે. ચાલો હવે ડાયરો આપણે બાપુ આવે ને એટલે ભારી બાંધી ને હવે જાવ દઈ ઘરે. લાગી છે ભૂખ હવે.
હમ મારે ક્યારનું વઢાતું
એક વાગી ગયો.
બા ક્યારના બેઠા છે, હું કલ્પેશ બે વાટતા હતા.
બેઠી તો બે વાત મેં ગાડી ચડાવું ને તો થોડુંક વયું જાય રે.
હમ બાપુ તે જો આવ્યા તે તે અમે ખૂણે નીકળે. સાંજના થઈ ગયા છે ચાર થઈ ગયા છે ને અત્યારમાં જો મસ્ત મજાના ચાર વાગ્યાના ચા પાણી પી લીધા નહીં બા?
સાડા ત્રણ નો થયા, ચાર વાગી.
ચાર વાગી
મેં કીધું સાડા ત્રણ જ થયા હજી તો.
ના, ચાર વાગી ગયા.
ચાર વાગી ગયા, અમે પાંચ વાગી ગયા.
ટાઈમ ને જાતા ક્યાં વાર લાગે.
કઈ ઘર ટાઈમ વહી જાય.
હમ જો બપોરે બપોરા કરી અને વળી પાછા લીમડાના સાંયે મસ્ત મજાના સાંયે આવી ગયા હતા.
ઘડીક બેઠા ચાર વાગી ગયા.
હા, ત્યાં ચાર વાગી ગયા. ને આપણે હવે હે ને ડાયરો બધા ગાયું ધણ ને હે ને સારવા લઈ જાય, જે કલાક બે કલાક સરાય, કેમ કે રોટાવેટર ચાલુ થઈ ગયા પાછા.
કલાક સરાઈ ગયા,
બપોર ઈવડાઈ બપોરા કરવા વહી ગયા હતા, એટલે હમણાં લગભગ અડધી પોણી કલાક જેવું થઈ ગયું, પાછા આવી ગયા એને.
આવી ગયા. ત્રણ વાગે આવી ગયા તો તો ઘણું હાંક નાખ્યું.
હમ આપણે હે ને છોડી મૂક્યું, જેટલું સરે એટલું આપણે આજનો દિવસ તો ટૂંકો થાય, જેટલું સરાય. તો કે હજુ ઘણું સરે એવું છે. ઓલી બાજુ હેઠે ઠેઠ ખૂણામાં લગભગ અઢી ત્રણ ચાર વીઘા જેવું ખાલી આવી ગયું, એટલે હાંકવાનું બાકી છે. ઊંચા સરે એવું છે. ત્યાં તો અહીંયા હાંકશે ને ત્યાં લગભગ તો રાત થઈ જાય, એટલે લગભગ આજના દિવસ માટે બધા ધરાઈ જાય. નહીં કલ્પેશ?
હમ
હા, હવે છોડવાની.
છોડવા જ છે ને, ચા પી લીધી એવું છોડવી.
બપોર તડકો લાગ્યો ન સર્યા ભાઈ આયા.
હે બપોરે છોડ્યા હતા સવારે, તડક તડકો લાગ્યો ને સવારમાં તડકો બહુ હતો, એ વહી આવ્યા બધા પાછા ધડા ધોઈ.
ઘડીક શું શું હતો, ભેંસ તો શરીર નહીં આવી ડોટા ડોય
ભેંસ કાળી રે એટલે એને તડકો બહુ લાગે.
શું લાગે.
હવે હે ને બધા એને છોડી મૂકી એટલે સરવા વહી જાય. અને આ તમારી ફરી એક બીજી એક કમેન્ટ આવી હતી કે છે ને ભાઈ બી એક જ દેખાય ને બાળકો છ છે, તો એટલા બધા કેમ? તો હે ને મિત્રો, આપણે ચારે દીકરીઓ રહીને એ મોટા ભાઈની છે, ને જે બે દીકરા રહ્યા ને એ મારા નાના ભાભી, મારાથી મોટા કિશોરભાઈ રહ્યા ને એમના બે દીકરા છે. એટલે નાના ભાભી વિડીયોમાં ના આવતા હોય એટલે તમને એવું લાગે કે છ કેમ છે, ભાભી તો એક જ દેખાય છે. બે બાળકો રહ્યા ને એ મારાથી મોટા ભાઈ રે એમના છે, ને ચાર દીકરીઓ સૌથી મોટા ભાઈની છે, જે આપણે વિડીયોમાં આવે ને એ ભાભીની. ને હાલો તમારે કમેન્ટનો આજે એક જવાબ આપી દીધો. ને હવે હે ને આપણે ગાયુંને છોડી મૂકીએ એટલે સરવા વહી જાય. ને આપણી નાની મોટર બે ચાલુ થઈ ગઈ. આપણે ઝીંઝવો વાવ્યો હતો ને એમાં પાણી ચાલવે ધીમે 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 હાલ્યું જાય. અને માંડવી પાવાનો વારો હજી આપણે કંઈ આવ્યો નથી, લગભગ આજ આવી જાય મોડાકથી સાંજના રાતે. આજથી લગભગ શનિવાર છે ને એટલે રાતનો વારો થઈ જાય.
ઢોરા છોડે
નાય પેલા હવે ધોરા છોડાય પછી નાઈ નાય, કેમ કે મિત્રો ઉપર નાય હતો ને વળી પાછા કપડાં એના એ પહેર્યા ને તો મારી ખંજવાળ આવે છટપટે, એટલે હવે છે ને નાવું પડશે પાછું. ગયા શરીરમાં બધી ખંજવાળ આવે છે ક્યારેક ક્યારેક.
કપડાં ચેન્જ કરી નાખીએ. પેલા તો ને બધાને કલ્પેશને ઢોરા મુકાય આવું પડામાં ને પછી નાય ને વળી પાછા આપણે ગઈકાલે ગુવારમાં દવા છાંટવાની બાકી રહી ગઈ હતી, હવે આ છાંટી દેવી. તો જો ડાયરો આપણી ગાયું મની ગઈ છે દોડવા ને ટ્રેક્ટર હાલે જો બે દેખાય.
હા, જઈને ઊભા રહી છે.
હા, એ ઠેઠ સામે શેઠે જઈને ઊભા રહી છે, ઓલી વાસળી છે ને ન્યા. હમ ઠેઠ ન્યા વહી જવાના શેઠે પાળે. માડો ફરે એટલે આને ક્યાં વહી આવી જાય, આને ક્યાં જો સરે એવું થઈ ગયું. તો એ ઓલી ગા આપણી રાતા ઠેઠ આમ ભોગી ગઈ, જો તો રાતા જાય. તો હાલો ડાયરો હવે આપણે નાઈ નાખીએ અને પછી જ આવી દવા છાંટવા. ડાયરો આપણે એને ધૈર્ય કરવા આવી ગયા છીએ અને જાવું તો આપણે કુવારમાં દવા છાંટવા, પણ એને કાલની જેમ વાદળ થઈ ગયું જો આ બાજુ. અત્યારે તો સેજ પાછું પડી ગયું, હમણાં સારું હતું ને આ બાજુ વરસાદ ચાલુ હતો. એટલે હવે દવાનું કાલે સવારે છાંટ્યું ને અત્યારે તો એને આપણે ધોરિયો કરી નાખી, સવારના ઓલકાઈથી કરતા આવી છીએ. હવે થોડોક બાકી રહ્યો છે ને હવે દાદા નિમને તે હવે જાજુ બાકી નહીં હોય પાવાનું. ધોરિયો કરવાનો હતો એ હવે છે ને થઈ ગયા કમ્પ્લીટ. ને વરસાદી વાતાવરણ હતું એ બધું વિખાઈ ગયું. જોવો ક્યાં ભાઈ
હા, વિખાઈ ગયું તો સારું.
સારું હતું, વિખાઈ ગયું. હવે કીધું આપણે છે ને ગુવારમાં સ્પ્રે કરી દઈ ને સોળીમાં જે
ટ્રેક્ટર હોય મત રાખજો.
બગલા નીવડ જીવડા ખાતા છે,
બે ટ્રેક્ટર હોય.
કેટલા બધા બગલા છે. કાબેરું હોત છે વાહે.
કાબરી બગલા.
ઓલી બાજુ ટ્રેક્ટર હાલે છે ને વાંહે બગલા નકરા જ છે. બા વીણવા આવે છે મગની શીંગું.
શીંગું એક સા નાની શીંગું નો છે ને તે પાકી ગઈ.
હમ એટલે આપણે ઉનાળામાં મગ નતા ડાયરો વાવ્યા, એ એક સા એનો કર્યો હતો આપણે, એની હુકલ ગઈ શીંગું.
હા, અત્યારે આવી સોળું જોવા તા એમ કે હોરી આવી ને તો આમાં શીંગું ભાવે.
હા ના આ છે આપણા મિત્રો દેશી મગ, એને તો વાર લાગે શીંગું થતા,
મેં કીધું લાવ હું લઈ. ઈ શીંગું શીંગું એને થઈ ગઈ છે પણ એને વાર લાગે.
વાર લાગે, પણ ખાવામાં એ મીઠા હોય એની કરતા.
હા,
આ બધી સુકાઈ ગઈ શીંગું, કઈ ખિસકોલા ખાઈ ગયા છે, જાય જઈ તો ખિસકોલા જ ખાઈ ગયા.
વીણ ખિસકોલા કઈ ખાઈ જશે હારી હારી
બસ શીંગું વીણા ને હું પછી હા વીણ લે એટલે બીજો ફાલ આવી જાય ઉપર જાય ને ત્યાં મસ્ત શીંગું ચોટી ગયું.
ફાલ આવી જાય ને પાછો.
કલ મગ ઉતરી ગયા જો આપણા દેશી મગ જો એને ક્યાં સિંગ મસ્ત લાંબી લાંબી થઈ ગઈ હો. કેવી લાંબી લાંબી થઈ ગઈ ને સિંગ. આપણા દેશી મગ છે, શાક મીઠું થાય અને નુખાય ખાવાની મજા આવે.
ક્યાં છે ખિસકોલા પડી ગયો.
આખો સાઈ ખાઈ ગયા એ વચમાં અહીંયા થોડાકમાં રહી ગઈ સિંગ, બાકી આ બધું ઉલકા અને આમ ઓલી બાજુ સામે ઓલી ખાઈ ગયા બધું.
સોળાની ખાઈ ગયા પણ મગે
તો આ સોળીની સિંગ તો એ લગભગ બધી ખાઈ ગયા.
મગે પડી થોડું તો રવા જ ન દે.
જાજુ હોય તો જ રે, બાકી થોડું પૂરું કરી દે.
તો જ રે, થોડું હોય તો તમારે હાટું રે જ ને.
ચાલો ડાયરો બને જો વિડીયોમાં. હું છે ને આપણે એક પંપ એક થી દોઢ પંપ થાય ગુવારમાં છાંટી દઉં દવા. ગુવારમાં એમાં દવા છાંટી હતી અને વાગી ગયા છે સાંજના સાત થઈ ગયા. બાળકો જે બધા લેસન કરે ને સોની બેન ફોનમાં હે ને કંઈક કરે.
આટલું બધું લેસન કરવાનું.
શું કરે સોની? શેનો કલર કરે?
આ કાકા, આ કાકા, આટલું બધું લેસન.
ફૂલડા દિલ ને એવું મૂકે. હા તો મનો કરવા ફટાફટ. જશનભાઈ જો અમારે ફુગ્ગા ફુલાવે. કા દર્શન?
બે બે પોઈન્ટ એક બે પોઈન્ટ બે.
ભાઈ જો ઉલકા બેઠા બેઠા શું કરો તમે? વળી ડુંગળી ને બટેકા એ ભાઈ રવા મીંડ્યા, એ ભાઈ રવા મીંડ્યા.
ડુંગળી બટેકા સુધારે, ડુંગળી ઉડી ગઈ. આ ડુંગળી હમણાં પૂરું આવ્યું હતું ને તો ભાગી ગયું ડુંગળી સુધારતું સુધારતું.
એ કે મારી આ હું સુધારું, હા
હે પૂરું
એને લઈ લીધી હતી. એક બે ઓલું કર્યું ને ત્યાં ઉડીને તો ભાગી ગયું.
હા હું સુધારું.
શું બનાવવાનું?
ભાત વઘારવા હે.
વઘારેલા ભાત. હે
હમણાં બે ત્રણ દિવસ બનાવ્યા ને આજ પાછા ભાત બનાવવા.
હમ હા લગભગ આ ત્રણ ચાર દી થઈ ગયા.
ખીચડી બનતી,
હે બે
ખીચડી બનતી ને આજ પાછ ભાત બનાવવા.
ખીચડી બનતી.
હમ ખીચડી બનતી હતી. સાંજના સાડા સાત વાગ્યાનો વ્યૂ છે જોરદાર, જોવો કઈ ઘટે નહીં એવો મજા આવે ડાયરો વ્યૂ જોવાની. આપણે વીડિયો ક્વોલિટી સરખી ના આવે, નકર તમને મજા આવે આવો વ્યૂ જોવાની. અને કઈ ઘટે નહીં એવો વ્યૂ. અને આ ડાયરો તમે કમેન્ટ કરતા, એક કમેન્ટ આવી હતી કે તમે નવું ઘર કયા ઠેકાણે બનાવ્યું, કઈ જગ્યાએ બનાવ્યું? તો નવું ઘર છે ને આપણે સામે બનાવ્યું છે. ઉલ્લે દેખાય ઝાડવા, ઝાડવા દેખાય ને એની પાછળ છે ત્યાં અમારું ખેતર છે નાનું એવું, ત્યાં અમે નવા મકાન બનાવ્યા છે. જે ઉલ્લા દેખાય ને એ રોડ કાંઠે, એ આપણા નથી, બીજાના હે, જીનવાળા નહીં. આપણું મકાન તો નવું અહીંયા આવ્યું લીમડાની પાછળ છે. આ તો આપણે બીજી કમેન્ટનો જવાબ. હમણાં કા કમેન્ટના જવાબ નથી દેવાતા રિપ્લાય, એટલે આપણે વિડીયોમાં ક્યારેક ક્યારેક કમેન્ટના જવાબ આપતા રહીશું. ચાલો હવે ટાઈમ થઈ ગયો છે આપણે ગાય દોવાનો. એટલે ગાય દોઈ લઈએ આપણી ગોપીની કલ્પે આવે નહીં પહેલાં. જો ટાઈમ થઈ ગયો છે.
આપણે દોઈ લેવી ગોપીબેન ને. સુરજભાઈ ને ઓલા રૂમાલમાં દૂધ આવે નહીં બાપુ?
રૂમાલ જ થાય.
છે સાત સાવ શું હોવાનું ચાલુ જ હોય એને અમારે.
કામળો ગાનો કામળો રહ્યો ને એ શું હોય
હમ કામળો શું હતો જ હોય, ચાલુ જ હોય એને દોઈ રેવી ને ત્યાં લગી.
બંધ જ ન.
હા, ચાલુ જ હોય શું હોવાનું. ત્યાં દૂધ આવે, ઘડીક રહીને પાછા માથા મારે, જાણે કેમ ત્યાં દૂધ આવવાનું હોય એમ. ચાલો ડાયરો, જો આપણે વાળુની તૈયારી ચાલુ થઈ ગઈ છે. એક ચૂલે શાક મૂકી દીધું છે ને અહીંયા ભાભીએ જો ભાત વઘારવા મૂકવાના છે કે મૂકી દીધા
હમ મૂકવાના હે.
તો એ હું રાય સાફ કરો છે
હમ શાક કરવા બેઠા ને તા રાય સાંભળી ગઈ, ખૂટી રહી હતી.
છે ભાતમાં નાખવા
હા, વઘારવાની છું ને તાર રાય સાંભળી.
છે, પેલા હારી કરી નખાય ને.
એમ તો કઉ છું વઘારવાની છું તોય સાંભળ્યું ના, ભૂલી ગયા.
તો હાલો હવે ડાયરો, આ સાથે જ હવે આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો છે. પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો ડાયરો, મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.